નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ ફાગવેલ ધામે. મિત્રો, જો અહીંયા બોર્ડ મારેલું છે ફાગવેલ ભાથીજીનું મંદિર છે મિત્રો, અને ત્યાં જઈએ આપણે અને તમને દર્શન કરાવું છું આ ભાથીજીના ફાગવેલ ધામના. બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. જઈએ છીએ મિત્રો આપણે આ ફાગવેલ ધામે ભાથીજીના મંદિરે. જો તો આવું કંઈક છે આ ફાગવેલના મંદિરે જવા માટેનો રસ્તો, આપ અહીંયા જોઈ રહ્યા છો. બજાર છે આ બાજુ, આ રીતની વસ્તુઓ તમારે અમુક લેવી હોય તો મળી જાય એમ છે. બાકી આ બાજુ ગેસ્ટ હાઉસ પણ છે ગોપાલ, તમારે રહેવા માટેની અહીંયા વ્યવસ્થા થઈ જાય એવું છે. અને અહીંથી તમે મંદિર બાજુ જઈ શકો છો. જો પ્રસાદી અમે લઈ લીધી છે. એ જો પ્રસાદી શ્રીફળ છે, અંદર અગરબત્તી છે ને આવું બધું છે. તો પ્રસાદી આવી ગઈ છે આપણી પાસે અને ત્યાં ભાથીજી મહારાજને આપણે નમન કરીએ, ચડાવીએ અને મંદિર બાજુ જઈએ છીએ. ચાલો તો જો મિત્રો, આપણે આ ફાગવેલ મહારાજના મંદિરે પહોંચી ગયા છે. આવી કંઈક બજાર છે અને સામે લખેલું છે ભાથીજી મહારાજ સૂર્યવંશી રાઠોડ ફાગવેલ. મિત્રો, સૂર્યવંશી છે આ ભાથીજી મહારાજ. અને ખાસ જો ત્યાં આપણને એનું ચિત્ર પણ આપેલું છે. તો એ નાગદેવતાનો અવતાર પણ માનવામાં આવે છે. સામે નિર્માણ કાર્ય શરૂ છે એમ કે છે નવા મકાનનું. જઈએ આપણે અંદર અને દર્શન કરાવું તમને. ચાલો તો મિત્રો, આ બજાર છે ને, ખાસ કોમેન્ટની અંદર જય ભાથીજી મહારાજ એવું લખવાનું ભૂલતા નહીં. અને બજારની અંદર ઘણું બધું મળી રહ્યું છે. તમે જો સામેનું મંદિર એ તમને બતાવ્યું એમ થોડુંક કામકાજ અધૂરું છે ને આવું બધું છે અહીંયા. જો આ આખો રસ્તો છે, આ બાજુથી પણ તમે આવી શકો છો અને આવું બધું છે અહીંયા. જઈએ આગળ. તો જો મિત્રો, આ રીતના અંદરથી કંઈક મંદિર લાગે છે અને અહીંયા તમે ભાથીજી મહારાજના દર્શન કરી શકો છો. જો અહીંયા ભાથીજી મહારાજની આપણને ત્યાં મૂર્તિ અને પ્રતિમા એ જોવા મળે છે. તો આપ જય ભાથીજી મહારાજ એવી એક કોમેન્ટ પણ કરી દેજો. અને જો અહીંયા ઘોડેસવાર આપણને ભાથીજી મહારાજ એ જોવા મળે છે અંદરથી. તો આ રીતનું કંઈક મંદિર છે મિત્રો, અંદરનો માહોલ આવો કંઈક આપણને જોવા મળે છે. અને ત્યાં આવા નાના મોટા મંદિરો પણ છે મિત્રો. અને આ ફાગવેલની અંદર આવેલું છે.
તો આપ આ બાજુ આવો તો ચોક્કસથી આ ફાગવેલની અંદર ભાથીજી મહારાજના દર્શન કરી શકો છો. અને મિત્રો, એમને સાપ પણ બહુ જ પ્રિય હતા. એટલે જો અહીંયા આપણને ભાથીજી દાદાની સમાધિ જોવા મળે છે. આ જગ્યાએ સમાધિ આપણને જોવા મળે છે અને ઉપર નાગ દેવતા પણ છે. તો આ રીતના મિત્રો, ખાસ ગાયોના પણ રક્ષક છે આ ભાથીજી મહારાજ. તો એ મિત્રો, આ તમે સામે જે મંદિર જોઈ રહ્યા છો એ ફાગવેલ, તમને મેં દર્શન કરાયા ભાથીજી મહારાજના. તો મિત્રો, આ ભાથીજી મહારાજ વિશે એવું કહેવામાં આવે છે કે એ સૂર્યવંશી છે અને ખાસ તો મિત્રો, આ જે નાગ દેવતા છે એમને ખૂબ જ પ્રેમ કરતા હતા અને ગાયોના રખેવાળ હતા મિત્રો. તો આ ભાથીજી મહારાજની ઘણા બધા પરચા પણ તમને જોવા મળશે, એ તમે જોઈ શકો છો. તો આ રીતનું આખું કંઈક મંદિર અત્યારે નવું જ નિર્માણ પામ્યું છે, તમે અહીંયા જોઈ રહ્યા છો એમ. જો આ રીતનું આખું નવું મંદિર એ નિર્માણ છે. હજી થોડુંક કામ બાકી છે, થઈ રહ્યું છે અને પરંતુ એ થોડાક સમયમાં જ થઈ જશે. અને આ રીતનું આવું કંઈક લોકેશન પણ અહીંનું જોવા મળે છે. જો તો મિત્રો, આપને વિડીયો જો ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ લોકેશનની અંદર નવી માહિતી સાથે. વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ છીએ મિત્રો આગળ નેક્સ્ટ લોકેશનની અંદર અને નવી માહિતીની અંદર.